હેડ ઘેર. કેવું કરે જોઈ કાલે. તો હેલો યુટ્યુબ ફેમિલી, નવા એક લોંગ વિડીયોમાં. બહુ લોંગ વીડિયો નહીં બના, પણ અત્યારે આપણે આજે આવ્યા હતા, વહેલા ઘેર આવ્યા. તે ઘેર આવીને આપણે જોડેના ગામમાં જઈએ, મવાખોના શાકભાજી લેવા જઈએ. આજે આપણા ઘરના લુકમાં ચદ્દર ટી શર્ટ. અને અત્યારે આપણે જઈએ હવે જોડેના ગામમાં, એટલે જોડે બહુ આપણે જોડે જ થાય અહીં આવે જોડે શાકભાજી એવું લેવા જઈએ. હા, અને થોડુંક કોમ ભૂખ એવું લાગે તો સમોસા લેવા જઈએ. સમોસા બેસ્ટ બનાવ, તો આપણે લેવા જઈએ પલ્સર. કોઈ હે નહીં એટલે ચાલુ કરે બ્લોગ બનાવવાનું. અને ડોગર તો જો ખાલી તમે ફરતે. આપણે ટાઈમ મળે તો આપણે જઈએ આપણે ખેતરમાં, ચમકો ખેતરમાં જઈએ, ચમ કે ડોગર રંગ બદલી કાઢે છે, એટલે કે ગોલ્ડન ગોલ્ડન કલરની થઈ ગઈ છે, એમ પાકવામાં આવી ગઈ છે એવું થઈ ગયું છે. તો જઈએ, ટાઈમ મળે તો આપણે બતાવીએ. હું આજે ચાલુ કરીએ. અત્યારે ઘેર આવ્યા, આપણે આવતા નહીં ઘેર, પણ આજે આવ્યા હવે વહેલા તે આવ્યા તે બનાવીએ લોંગ વીડિયો, એમાં બતાવીએ આપણે ડોગન જઈશું તો બતાવીશું. ચાલો, તો આપણે થોડુંક એવું થઈ ગયું કે કહેતા શાકભાજી નાસ્તો લેવા, પણ આમાં રોડનું કામ ચાલુ ને એટલે રસ્તો બંધ એવું હોય, એટલે બીજી સાઈડ જવાય પણ બહુ આગળ નહીં એટલે એવું. તેમ આપણું ગામમાં દોઢ કિલોમીટર જેવું થાય અહીં આપણો ઘર અહીં ઘર આપણે આવું દોઢ કિલોમીટર જેવું થાય. ત્યાં પાછા આપણા ગામમાં જઈશું, પાછા શાકભાજી એવું લેવા જઈશું. અને અમને આસામ તો એવું કંઈ મળે નહીં, મોસ્ટ ઓફ મળશે પપ ને એવું બધું મળે, પણ એવું બધું તો નહીં લેવું. એટલે આપણે મેગી લઈને આવીએ, મેગી ઘેર બનાવીશું. તો જઈએ આપણા ગામ ખોરા. તો અહીંથી જો આપણે ઇંગરો ઊભી રહી છે, તો આપણો ઘરનો કૂતરો બધો ડોગ આગળ જ ઊભી રહે. આમ જઈએ આપણે ગામ ખોરા જઈએ અને લઈએ શાકભાજી એવું બધું લેતા જઈએ. તો ફાઇનલી આપણે આવી ગયા શાકભાજી લઈને. શાકભાજી થોડોક પડેકો લઈને આવ્યા, કેમ કે મેગી એમ વાગે છ વાગે એમ ઘેર જઈને ખાવાનું બાવાનું એવું થશે એટલે નહીં એવું કર્યું. આવી જાય ઘેર. મારા કાકા આવી ગયા આપણે ઘેર, વળાંક આવી ગયું ભરવાનું. આમ બે હાથે ચાલતો ને તમારે લોચા પડશે હવે. તો આપણે અત્યારે આવી જાય ખેતરમાં. એવું તો આપણે બને ને આપણે ક્યાં ટાઈમ મળશે તો આવીશું. ટાઈમ તો આપણે કાઢવો જ પડે, એટલે આવી જાય. અને ડોગર જો મોસ્ટ ઓફ કલર બદલવા મળે.
આવી જશે તો શું છે બતાવો. આપણે એક શોખીન વાત કહું, આજે નાનો કૂતરો તો આવે જ નહીં, પણ બધા મોટો કૂતરો આવે આપણે હરિયાણો. આવ્યા હતા બે ત્રણ દિવસ પહેલાં આવ્યા હતા. પાણી પણ એવું થઈ ગયું કઈ છે, કોરું થઈ જવાયું. તો તે દિવસે નતા જે આજે જશું એકલો એકલો એટલે કંટાળો આવે જવાનું, આવવાનું કંટાળો આવે. મહેશ હોય તો મજા આવે, પણ એવો હ નહીં એટલે મોટા કૂતરો આવે. બોરી બોરો નહીં આવ્યો, ચાર્લી નહીં આવ્યો, કોઈ નહીં આવ્યો, બડા મોટા કૂતરો આવ્યો. ગુજરાતી ભાષા એટલે યાર ફાવે એવું તો બોલી જવાય છે. હમ આવીશું ફરી વખત આવીએ તાન તો આખે બધું આમ ગોલ્ડન કલરનું થઈ જશે, ઠેઠ ઠેઠ ગોલ્ડન કલરનું ફરતી આ બધી. મતલબ થોડું થોડુંક થવા માંડી એમ, જોયું તમે, થોડું થોડુંક થવા માંડી એમ. પેન વધારે થઈ છે અહીંયા, થોડુંક ઓછું થયું એમ, બેંગર વધારે થઈ ગયું. આપણે પહેલાં એમને રોપી હતી એટલે એવું થાય. હેડો તો આપણે જઈએ ઘર બાજુ જઈએ. ખાલી ડોગર બતાવવા લાવ્યો તો કર તો જ હેડો ઘેર નહીં આવું. આ કૂતરું ખરું ને, કૂતરાની આપણે ઘર, આપણે ઘરનું છે. હેડ ઘેર કેવું કરે જોઈ, કાલ કરે છે. ઓની કહાની મસ્ત આપણે છે કહાની ખબર નાનપણ આપણે મોટું આપણે ઘેર કર્યું અને આવું જતી રહે. આપણે તો સરકારી બોર કે હે ને એ ઘેર રહેવાના એટલે ખાવાય નહીં આવતું, કશું નહીં આવતું, કેમ કે બોરણ ચાલે ને એવા થયો ને પછી આવું નહીં આવતું એમ. તો એવું નહીં આવતું એમ આપણા ઘેર ખાવા કે ચોય આવતું જ નહીં. નાનપણ મોટું અત્યારે કે આપણે કર્યું નાહી ગયું એવું થયું. ને એના કોકલિયાને સારે એટલે નાહી ગયું. ખાલી એનો ફોટો બતાવ જોજે, એકદમ ઘર ઘરમાં આવીને સોન મોણ બી આવી જશે એવું કરતું હતું. વીડિયો એના પડે છે, એના અને એના પડે છે, એ હું બતાવું તમને.